નમસ્કાર દર્શક મિત્રો, હું રાકેશ પટેલ. અત્યારે આપ જોઈ રહ્યા છો Gujarat Aadesh Samachar. અત્યારે આપણે સાબરકાંઠામાં ઈડર તાલુકાના ગાંઠિયોલ ગામમાં અહીંયા જે આશ્રમ શાળા એક આવેલી છે, શ્રીમતી આનંદીબેન પ્રેમજીભાઈ ઠાકર આદિવાસી છાત્રાલય ગાંઠિયોલ. અત્યારે તો અહીંયા આ ગાંઠિયોલ છાત્રાલય ઉપર જ આપણે ઉપસ્થિત છીએ અને અહીંયા જે એક વર્ષ અગાઉ આ જે સાયકલો અહીંયા જે એકદમ ખરાબ હાલતમાં જોવા મળી રહી છે, એ સાયકલોનું અત્યારે છેલ્લા એક વર્ષથી અહીંયા પડી રહેલી, ઉપર ઘાસ ચડી ગયેલું છે. અહીંયા આમનો આ પેન્ટ, સાયકલોનો જે પેન્ટ છે તે બી ખોરવાઈ ગયો છે. અહીંયા જે એમનું જે આ આ સાયકલોની બિસ્માર હાલતમાં જોવા મળી રહી છે. હવે આ સાયકલોને અહીંયાથી નીકાળી અને ત્યાં રીપેન્ટ કરવામાં આવે છે. અને આજે હવે એવો કોઈ દિવસ એમને કઈ રીતે નક્કી કરેલો છે કે આજે આ બધી ગાડીઓ આવી અને સાયકલોને અહીંયાથી ગાડીઓમાં લોડેડ કરી અને જે તે સ્કૂલોમાં જ્યાં જ્યાં માંગ છે તે આપવામાં આવી છે. પણ અમને ઘણા સ્કૂલમાંથી ઘણા એવા લોકો બી જે નામ લેવાની ના પાડે છે, બાકી એવું જણાવે છે કે અમે અવારનવાર છેલ્લા છ મહિનાથી અમે રજૂઆત કરેલી છે પણ અમારું કોઈ સાંભળતું નથી. તો હવે આગળ જોઈએ કે અહીંયા જે આ સાયકલનું જે આ વિતરણ કરી રહ્યું છે અને આ સાયકલો જે આ જે ટેમ્પા મારફતે જ્યાં મોકલાવે છે એ જે અહીંયા ઇન્ચાર્જ જે છે સાહેબ. નમસ્કાર દર્શક મિત્રો, તો અત્યારે આપણે આ જે શ્રીમતી આનંદીબેન પ્રેમજીભાઈ ઠાકર આદિવાસી છાત્રાલય એમાં આપનું અહીંયા કઈ પોસ્ટ પર છો આપ?
હું શ્રી એ બી રબારી, સમાજ કલ્યાણ નિરીક્ષક, ઈડર.
ઈડર. તો અત્યારે આ સાયકલોનું અચાનક જ જ્યાં વિતરણ કરવામાં આવે છે કે કઈ રીતનું છે, એનું કઈ રીતનું આયોજન છે તે જ્યારે જણાવશો આપ?
અમારી ફક્ત બક્ષીપંચની જે વિદ્યાર્થીઓની છે, ધોરણ નવની વિદ્યાર્થીઓ, એમને ઈડર તાલુકાની કુલ છસો ને એંસી સાયકલો વિતરણ કરવાનું સૂચના આપવામાં આવી છે. એટલે આજે ઈડર તાલુકાની તમામ સ્કૂલોને આપણે જાણ કરી છે, એટલે ઈડર તાલુકાની તમામ સ્કૂલો આજે સાયકલ વિતરણ, સાયકલ લેવા માટે અહીંયા સ્કૂલમાં આપણે બોલાયા છે, હોસ્ટેલમાં.
તો આ સાયકલો જે ત્યાં જે પડી રહેલી છે તે જે કાટમાળ હાલતમાં, તો તે સાયકલો એ જ રીતે આપો છો કે પછી એને કોઈ રીફાઈ કે રિસાયકલિંગ કે કોઈ રીપેન્ટ કે એવું કંઈ કરો છો?
એ જે ત્યાં આગળ જે કાટમાં જે સાયકલો હતી એ સાયકલોને અહીંયા વ્યવસ્થિત સાફ કરાવીને, એનું જે કલરકામ કરાવીને, જે કાટ છે એ બધું સાફ કરાવીને, વ્યવસ્થિત કરાવીને પછી જ અહીંયા સ્કૂલવાળાને આપણે સાયકલો આપવામાં આવે છે.
અને સાહેબ, મારો એક મારો એક સવાલ તમને એ છે કે આ સાયકલો કમસે કમ કેટલા સમયથી પડી રહેલી છે, એ કોઈ માહિતી?
અ, એ ગ્રીમકો એજન્સી દ્વારા અમને કંઈ જાણ કરેલી નથી. એમની જગ્યાને એવું કંઈક માગણી કરી હતી, પણ અમારી જોડે કોઈ જગ્યાને હતું નહીં. પણ અમને હવે સૂચના આપવામાં આવી છે કે ભાઈ, બક્ષીપંચની સાયકલો તમારે ફિટ થઈ ગઈ છે તો વિતરણ કરવાની સૂચના અમને આપવામાં આવી છે, એટલે આજે વિતરણ ચાલુ કર્યું છે.
પણ સર, આપ જ્યારે એ કહી રહ્યા છો કે આજે અમને જાણ કરવામાં આવી છે કે તમારી સાયકલો ફિટ થઈ ગઈ છે, તો સર અહીંયા તો ઓલરેડી ફિટ કરેલું જ છે, ત્યાં ફિટ કરેલી સાયકલો બી છેલ્લા એક વર્ષથી પડી રહી છે, એ બાબતે આપ શું કહેશો?
એ અમારી સમાજ અ, બક્ષીપંચ વિભાગની કોઈ સાયકલો એમાં હતી નહીં એવું અમને કીધેલું છે.
તો આપની બક્ષીપંચની સાયકલો કઈ જગ્યાએ હતી?
બક્ષીપંચની હાલ અત્યારે એમની ફિટિંગ કરીને અત્યારે નવી જ ફિટ કરીને અમને જાણ કરી છે.
તો પછી આ સાયકલો
એ સાયકલો એસટી વિભાગની કદાચ હોઈ શકે.
તો આ સાયકલો જે એસટી વિભાગની છે એ અહીંયા અત્યારે એનું વિતરણ કરો છો કે નહીં?
ના, હાલ તો હું ફક્ત સામાજિક બક્ષીપંચ અને આર્થિક પછાતની જ સાયકલોનું વિતરણ થઈ રહ્યું છે.
તો અત્યારે જે આ જે સાયકલો જે આટલા સમયથી પડી રહી છે અને હવે જે વિતરણ કરવામાં આવે છે ને જે આપ જ્યાં જે ટેમ્પા મારફતે જે ચડાવો છો, તો આ જે ત્યાંથી કેટલી સાયકલો કઈ જગ્યાએ જાય છે તેની ડિટેલ કે માહિતી?
ડિટેલ એમાં એવું છે કે જે શ- શાળા દ્વારા જે દરખાસ્ત લઈને આવે છે એ લોકો આપણે સાયકલ ગણીને એમને વિતરણ આપણે કરીએ છીએ અને દરખાસ્ત આપણે અહીંયા ઓફિસે રેકોર્ડ ઉપર લઈએ છીએ.
અને આટલા સમયથી આ જે સાયકલો જે પડી રહી હતી તો તેના માટે જે બાળકોને આપવાની હતી તો એ બાળકો સમજો કે જે આઠમા ધોરણ કે કયા ધોરણમાં આપવાની હોય છે?
નવમા નવમા ધોરણની વિદ્યાર્થીનીઓ ગઈ સાલની ત્રેવીસ ચોવીસની સાયકલો છે, પણ એ આગળથી કોઈ સૂચના નથી.
હમ
હવે અત્યારે સૂચના આપવામાં આવી છે એટલે અત્યારે વિતરણ ચાલુ છે.
હવે જે નવમા ધોરણનો છોકરો હશે એ દસમામાં ગયા, તો હવે દસમા ધોરણના છોકરાને મળશે કે કેમ?
હા, એટલે આ વર્ષની હજી ચોવીસ પચીસની સાયકલોનું હજી અ, બાકી છે વિતરણ કરવાનું. આ ગયા વર્ષની ત્રેવીસ ચોવીસની વિતરણ થઈ રહી છે.
અને આ જે સાયકલો અહીંયા આવ્યા પછી અહીંયા સીધા સીધી સાયકલો આવી હતી કે સાયકલના સ્પેર પાર્ટ આવીને અહીંયા રિપેર કરવામાં આવેલા?
ના, અહીંયા બધું કાચો માલ પહેલાં લાવવામાં આવે છે ને પછી અહીંયા બધું ફિટિંગ કરીને આપે છે.
તો તે વિશે આપની સ્કૂલ મારફતે કોઈ જાણ વગર એ એજન્સીએ આપને અહીંયા બધું મટીરિયલ મોકલીને અહીંયા ફિટ કર્યું?
ના, એ અમને કોઈ જાણ કરી નથી. અમને તો ફિટિંગ થઈ ગયું એના પછી જ અમને સમાચાર મોકલ્યા હતા.
તો આ સાયકલો છેલ્લા એક વર્ષથી પડી હતી, ત્યાર સુધી તમને કોઈ રિપોર્ટ કરવામાં આવ્યો નથી કે તમને કોઈ માહિતી નથી. હવે તમને ઉપરથી એવો આદેશ થયો કે જે જે સ્કૂલો છે તે બધામાં આ સાયકલો પહોંચાડી દો.
હા હા, પહોંચાડી
તો આપ સિર્ફ આટલી માહિતી આપની પાસે છે, બીજી વધારાની કોઈ માહિતી આપની પાસે નથી.
નથી.
અચ્છા, આ સાયકલની એજન્સી કોણ છે?
અ, ગ્રીમકો એજન્સી છે આમાં.
રિંકુ એજન્સી, ગ્રીમકો.
હા, ગ્રીમકો. હા.
Okay okay. તો આપણી પાસે આ જે સ્કૂલો છે તેની કેટલી યાદી છે અત્યારે આપણી પાસે?
અ, ઈડર તાલુકાની આપણે સરકારી માધ્યમિક શાળાઓ અને ગ્રાન્ટીનેડ સ્કૂલો થઈને લગભગ અંદાજે બાવન એક સ્કૂલો ઈડર તાલુકાની હોય છે. એટલે દરેક તાલુકા દરેક સ્કૂલોને આપણે ગઈકાલે જાણ કરી હતી અને આજે બધે સાયકલો લેવા માટે આવેલા છે.
તો બધી સ્કૂલોમાં આ સાયકલો પહોંચશે?
હા, આજે બધાને જાણ કરી દીધેલી છે, એટલે આજે બધા બાવન જેટલી સ્કૂલો આજે ઈડર તાલુકાની આજે આવી જશે.
અને કોઈ સ્કૂલમાં સાયકલોનું તજતથી ના પહોંચે તો પછી તેમને કઈ રીતે આપ આયોજન કરશો?
એ કોઈ સ્કૂલ કદાચ આવી ના શકી હોય તો અમે એમને મોબાઈલ અથવા કોન્ટેક્ટ કરીને એમને જાણ કરીશું, તો બીજા દિવસે પણ એ અહીંયાથી લઈ જઈ શકશે.
સ્કૂલોમાં જે સાયકલો જે આપવાની છે તેનું લિસ્ટ અંદાજિત કેટલી સાયકલો આપવાની છે એવું કંઈ?
ઈડર તાલુકાની આપણી સામાજિક અને શૈક્ષણિક પછાત, બક્ષીપંચ અને આર્થિક પછાતની એમ થઈને ટોટલ છસો ને એંસી સાયકલોનું અહીંયા વિતરણ છે આજે.
સારું.